શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રામ કહે છે, ધરતી મારી સાસુ છે. તેના તરફ જોઉં તો તે મને કહે છે કે સ્ત્રીનું રક્ષણ કરવાની શક્તિ ન હતી તો પરણ્યો શું કામ? આકાશ તરફ દ્રષ્ટિ કરી પત્નીનું રક્ષણ કરી શક્યો નહીં. આગળ ચાલતા જટાયુને પડેલો જોયો. જટાયુએ કહ્યું, રાવણે મારી આ દશા કરી છે. તે સીતાજીનું હરણ કરી દક્ષિણી દિશા તરફ ગયો છે. રામચંદ્રજીએ કહ્યું, તમે કહો તો જીવન દાન આપું, તમે શરીરને ધારણ કરી રાખો. જટાયુએ ના પાડી, કહ્યું, મરતી વખતે જેનું નામ મુખમાંથી નીકળે તો અધમ પણ મુક્તિ પામે છે, તેવા આપ મારા નેત્રોના વિષય બની સામે ઊભા છો. તો હે નાથ, હું શા માટે આ દેહને રાખું? જાકર નામ મરત મુખ આવા, અધમઉ મુક્ત હોઈ શ્રુતિ ગાવા. સો મમ લોચન ગોચર આગે, રાખહું દેહ નાથ કેહી ખાંગે. જટાયુ ગીધ દેહ ત્યાગ કરે છે અને હરિના ધામમાં જાય છે. યોગીઓ પણ જે ગતિ યાચે છે તે ઉત્તમ ગતિ રામજી જટાયુને આપે છે. માટે તો શિવજી પાર્વતીજીને કહે છે, સુનહુ ઉમા તે લોગ અભાગી, હરિતજી હોઈ બિસય અનુરાગી. પાર્વતી સાંભળો, તે લોકો ખરેખર અભાગી છે કે જેઓ હરિને છોડી વિષયો સાથે પ્રેમ કરે છે. ત્યાંથી પ્રભુ શબરીના આશ્રમમાં પધાર્યા. આ શબરી પહેલાંના જન્મમાં રાજાની રાણી હતી. તે ધનથી સેવા કરી શકતી પણ તનથી સેવા કરી શકતી ન હતી. એક વખત પ્રયાગરાજ ગઈ હતી, ત્યાં અનેક મહાત્માઓના દર્શન કર્યા. ત્રિવેણીમાં આત્મહત્યા એવી ઈચ્છાથી કરી કે આગલા જન્મમાં સાચા સંતનો સંગ થાય. બીજા જન્મમાં તે ભીલ કન્યા થઈ. શબરી એ શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ છે. શબરીનું લગ્ન નક્કી થયું. પિતા મિજબાની માટે બકરા લાવ્યા. શબરીએ વિચાર્યું, મારા લગ્નમાં આટલી હિંસા થવાની હોય તો મારે લગ્ન જ કરવું નથી. મધ્યરાત્રિએ શબરીએ ઘરનો ત્યાગ કર્યો. પંપા સરોવરના કિનારે માતંગ ઋષિના આશ્રમ પાસે રહેવા લાગી. માતંગ ઋષિ એક હાથી મારે અને આખું વર્ષ તે હાથીનું માંસ ખાઈ ભક્તિ કરે. બીજા ઋષિઓ માતંગ ઋષિની બહુ નિંદા કરવા લાગ્યા. માતંગ ઋષિ કહે, હું વર્ષમાં એક જ જીવને મારું છું, તમે અસંખ્ય જીવોને રોજ મારો છો. શબરીજી ત્યાં આવ્યા. વૃક્ષ નીચે બેસી રહે. વહેલી સવારે મહાત્માઓની છુપી રીતે સેવા કરે. સત્કર્મની જાહેરાત કરવાથી પુણ્યનો વિનાશ થાય છે. સેવા બતાવવા માટે ન કરો, સેવા ભગવાનને રાજી કરવા માટે કરો. શબરી ઋષિઓ જે રસ્તે સ્નાન કરવા જતા તે રસ્તામાં બુહારીની સેવા અંધારામાં ઉઠીને કરતા, કોઈને ખબર પડતી નહીં. માતંગ ઋષિએ શબરીને પૂછ્યું, તું કઈ જાતની છે? શબરીએ કહ્યું કહ્યું કે હું કિરાતની કન્યા છું.
માતંગ ઋષિએ વિચાર્યું, આ જાતિહીન છે પણ કર્મહીન નથી. માતંગ ઋષિએ કહ્યું, બેટા, તું મારા આશ્રમમાં રહેજે. માતંગ ઋષિએ શબરીને આશ્રમમાં રાખી. માતંગ ઋષિએ શબરીને રામ મંત્રની દીક્ષા આપી. માતંગ ઋષિ એક સમયે બ્રહ્મલોકમાં જવા તૈયાર થયા. શબરીએ કહ્યું, પિતાજી, તમે ન જાઓ, તમે જશો તો મારું શું થશે? ઋષિએ કહ્યું, મેં તને રામ મંત્રની દીક્ષા આપી છે બેટા, તારા ઘરે એક દિવસ જરૂર શ્રી રામચંદ્રજી આવશે. ક્યારે આવશે તે મને ખબર નથી. હજુ તો તેમનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું છે. જપ, તપ, તીર્થ, દાન વગેરે બધું કરો, પણ સંતના અનુગ્રહ વિના ભક્તિ ફળતી નથી. વૈષ્ણવો આશામાં જીવે છે. એક દિવસ મારા પ્રભુ મને અપનાવશે. ખૂબ ઉત્સાહથી સેવા અને સ્મરણ કરો. મન ન લાગે તો સતત સત્કર્મો કરો. શબરીને આશા હતી કે મારા રામ મારા ઘરે આવશે. રોજ વનમાંથી સારા સારા બોર લઈ આવે. સંધ્યાકાળે રામજી ન આવે ત્યારે બોર આરોગે. હું પાપી છું એટલે મારા ઘરે આવતા નથી. પ્રભુના આવવાની પ્રતીક્ષા કરતા શબરી હવે તો વૃદ્ધ થઈ હતી, છતાં ઉત્સાહથી પ્રતીક્ષા કરે છે. મારા ગુરુજીએ કહ્યું છે એટલે જરૂર રામજી આવશે. રામજી માટે રાખેલા ફળ ઋષિકુમારોને આપી દેતા. ઘટ ઘટ મેં રામ રહા હૈ. બાર વર્ષ ખૂબ તપશ્ચર્યા કરો તો જરૂર સિદ્ધિ મળે છે. આખો દાડો શબરી રામ મંત્રનો જપ કરે છે. સંયમ હતો, જીવન સેવામય હતું, નિષ્ઠા દિવ્ય હતી. આવાના ઘરે રામજી ન પધારે તો કોના ઘરે પધારે? રામ લક્ષ્મણ પંપા સરોવર પાસે આવે છે. ઋષિ મુનિઓ સ્વાગત કરે છે. પધારો પધારો, અમારે ત્યાં આવો. રામજી કહે છે, મારે તો શબરીના ઘરે જવું છે. સતત જે મને સર્વમાં સ્વાધે છે તેને શોધતો હું આવું છું. જે મને શોધે તેને શોધતો હું જાઉં છું. શબરીના આશ્રમમાં રામ લક્ષ્મણ પધાર્યા. શબરી રામનો મંત્ર જપતી બેઠી હતી. રામજીને જોઈ શબરીએ સુંદર આસન બેસવા માટે આપ્યું. કહે છે, હું જાતિહીન છું, પણ હું આપને શરણે આવી છું. જય શ્રી કૃષ્ણ.